વાત હું જનક. રાજ્યમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. મેઘરાજા મુશળધાર વરસી રહ્યા છે. જો કે હજુ પણ જોઈએ એટલો વરસાદ વરસ્યો નથી. Gujaratમાં વરસાદની ઘટ છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે વરસાદ પર જુઓ ખાસ આ અમારો અહેવાલ. Gujaratમાં મેઘો મંડાયેલો છે. મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક છે તો ધરતીપુત્રોમાં આનંદ છવાયેલો છે. અગિયાર જુલાઈએ રાજ્યમાં અનેક જગ્યાએ સારો વરસાદ વરસ્યો. આ દ્રશ્યો અમરેલી જિલ્લાના છે. અમરેલીના ધારી, રાજુલા, વડિયામાં ભારે પવન સાથે વરસાદ છે. ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલના કારણે અન્નદાતામાં ખુશીનો માહોલ પ્રસરી ગયો છે. અમરેલી પછી આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના છે. ગીર સોમનાથ જિલ્લાના જરગલી, સનવાવ, હરમડિયા, ફાટસર, દ્રોણમાં વરસાદી માહોલ છવાયેલો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક છે. ખેડૂતો ખુશખુશાલ થયા છે. રાજકોટના જેતપુર તાલુકામાં પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. જેતપુરના મેવાસા, પીઠડિયા, કાગવડ, વીરપુર, સરદારપુરમાં મેઘરાજા મનમૂકીને વરસ્યા. વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા. ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો વરસાદ આવતા જ ખેડૂતોને ઉપજમાં ફાયદો થઈ શકે છે, પરંતુ હજુ પણ સારા વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. તો આ દ્રશ્યો જુઓ. હચમચાવનારા આ દ્રશ્યો ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના છે. ભારે વરસાદના કારણે કોઝવે પરથી પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો જોવા મળ્યો હતો અને આ પ્રવાહમાં એક કાર ફસાઈ ગઈ. પાણીના પ્રવાહમાં કાર તણાઈ હતી, પરંતુ સદનસીબે કારમાં સવાર લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. ભારે વરસાદના કારણે ઘોઘા તાલુકામાં નદી નાળા છલકાઈ ગયા છે અને પાણીનો પ્રવાહ પણ ગ્રામ્ય વિસ્તારમાંથી વહી રહ્યો છે. તો અમરેલી જિલ્લામાં પણ વરસાદી માહોલ છેલ્લા કેટલાક દિવસોથી યથાવત છે. અમરેલીના લાઠી પંથકમાં પવન સાથે મેઘરાજા તૂટી પડ્યા હતા, જેના કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા. રોડ પરથી પાણીનો ધસમસતો પ્રવાહ જતો જોવા મળ્યો હતો. જાફરાબાદ શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારમાં મિતિયાળા, લુણસાપુર સહિતના ગામોમાં સારો વરસાદ આવતા જ ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો છે. Saurashtra પછી આવી વાત મધ્ય Gujaratની, તો આણંદમાં વરસાદી માહોલ બરાબર જામેલો જોવા મળ્યો. બોરસદમાં એક કલાક સુધી ધોધમાર વરસાદ ખાબકતા જ રસ્તા પરથી જાણે નદીઓ વહેવા લાગ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રોડ પર પાણી ભરાઈ જતા જ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
તો આ દ્રશ્યો વિકસિત Gujaratની સૌથી અવિકસિત તસવીરના છે. એક તરફ Gujaratના વિકાસની વાતો સમગ્ર દેશમાં થાય છે, પરંતુ Gujaratના અંતરિયાળ વિસ્તારો હજુ પણ વિકાસ ઝંખી રહ્યા છે. મોતનો મલાજો પણ જળવાતો હોય તેમ લાગતું નથી. વલસાડના કપરાડામાં આવેલા અંતરિયાળ ગામ બારપુડામાં સ્મશાનના અભાવે ખુલ્લામાં અંતિમ વિધિ કરવી પડી, પરંતુ વરસાદ ચાલુ હોવાથી તાડપત્રી બાંધીને મૃતકને અંતિમ વિદાય અપાઈ હતી.
એની એટલી પરિસ્થિતિ ખરાબ છે, જેથી કે લોકોને ક્યારે બીમાર હોય, લાવવાનું હોય ત્યારે ત્યાંથી બીમાર માણસ લાવતા લાવતા જ રસ્તે જ પૂરો થઈ જતો હોય. એટલે એવી ખરાબ પરિસ્થિતિ છે. અને એને અગ્નિદહન કરવા માટે ઉપરથી કંઈ છત નથી કે કશું જ નથી, ઉપરથી તાડપત્રી એવું વીંટાળીને ત્યારબાદ એને અગ્નિદહન કરવામાં આવ્યું. આજ સુધી સ્મશાન ભૂમિમાં સ્મશાન ભૂમિ પણ બનાવવામાં આવી નથી.
એક તરફ રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો હોવાથી લોકોમાં ખુશી છે, પરંતુ સત્ય એ છે કે Gujaratમાં અત્યાર સુધી માત્ર પચીસ ટકા જ વરસાદ પડ્યો છે. હજુ મોટી માત્રામાં વરસાદની ઘટ છે. ખેડૂતોએ મોટા પાયે વાવેતર કર્યું છે, પરંતુ વરસાદની ઘટ વાવણી નિષ્ફળ જવાની ભીતિઓ પણ સેવાઈ રહી છે. ઉત્તર gujarat અને મધ્ય Gujaratમાં વરસાદની મોટી ઘટ જોવામાં આવી રહી છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી બે દિવસમાં ભારે વરસાદની આગાહી કરી છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે.
पहला दिन जो है heavy to very heavy Gujarat region isolated places में दिया गया है। उसका अगले चार दिन heavy rainfall isolated places में दिया गया है। और जो Saurashtra क्रॉस रीजन के लिए पहला दिन हेवी टू वेरी हेवी का आइसोलेटेड प्लेसेस अनुमान किया गया है, दिया गया है। डे टू डे थ्री में पैंतालीस टू पचपन किलोमीटर प्रति घंटा में with gusting sixty five kilometre for both the region के लिए, north and south coastal region के लिए विथ स्क्वाली वेदर रहेगी। और डे फोर डे फाइव में आपका नॉर्थ gujarat जो कोस्टल एरिया है इसमें आप पैंतालीस to thirty five to forty five kilometre with gusting fifty five kilometre प्रति घंटा में रहेगी विथ स्क्वाली वेदर।
આગામી દિવસોમાં Saurashtraના અનેક જિલ્લામાં વરસાદની આગાહી છે. સારા વરસાદની રાહ Gujaratના લોકો જોઈ રહ્યા છે, ત્યારે સૌ આશા રાખીએ કે જ્યાં વરસાદની ઘટ છે ત્યાં ધોધમાર વરસાદ ખાબકે અને અન્નદાતા આનંદિત થઈ ઉઠે. Bureau report, Zee media.